નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે બોપલમાં રહેતા નવ વર્ષના બાળકને એચએમપીવીનો રિપોર્ટ પોઝિટિવ, દાહોદમાં નાયબ મામલતદાર લાંચ લેતા ઝડપાયા, સુપ્રીમ કોર્ટના આદેશ વિના મુંબઈમાં નહીં કાપી શકાય વૃક્ષો, ચાઇનીઝ દોરી કે તુક્કલ જોવા મળે તો આ નંબર ઉપર ડાયલ કરો, પાંજરે પુરાયેલા દીપડાએ સળિયો તોડતા લોકોમાં નાસભાગ મચી, અમદાવાદના યુવક સાથે લાખોની છેતરપિંડી, ઘઉંના ટેકાના ભાવે ઓનલાઈન નોંધણીની શરૂઆત, દસથી વધુ લોકોને બચકા ભરનાર કપિરાજ ઝડપાયો છે, દાહોદમાં પાંચ વર્ષનું બાળક સિસોટી ગળી ગયું, આસારામ યૌન શોષણના કેસના મુખ્ય સાક્ષીની હત્યાનો આરોપી ઝડપાયો છે, રાજકોટ કાલાવાડ રોડ પર અકસ્માતની ઘટના, આપ નેતા ભાજપ પર કર્યા છે આકરા પ્રહારો, કરદાતાઓને મળી છે મોટી રાહત. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. માસિક જીએસટી વેચાણ રિટર્ન ફોર્મ જીએસટીઆર વન અને જીએસટી ચૂકવણી ફાઇલ કરવાની સમય મર્યાદા બે દિવસ વધી છે. જીએસટીએન સિસ્ટમમાં ટેકનિકલ ખામીઓ અંગે કરદાતાઓની ફરિયાદ બાદ સરકારે આ નિર્ણય લીધો છે. માસિક રિટર્ન ફાઇલ કરનારાઓ માટે જીએસટીઆર ફાઇલ વન કરવાની છેલ્લી તારીખ અગિયાર જાન્યુઆરી છે. ત્રિમાસિક કરદાતાઓ માટે તેર જાન્યુઆરી છે. ડિસેમ્બર માટે જીએસટીઆર થ્રી બી ફાઇલ કરીને જીએસટી ચૂકવણી માટે અંતિમ તારીખ વીસથી વધારીને બાવીસ જાન્યુઆરી થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આપ નેતા ભાજપ ઉપર કર્યા છે પ્રહાર. આપના નેતા ગોપાલ ઇટાલિયાએ એક વાતચીતમાં ભાજપ ઉપર આકરા પ્રહાર કર્યા છે. કહ્યું છે કે ભાજપની સરકાર આવ્યા પછી સમાજમાં વિખવાદો થયા છે. ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં નહોતા થયા. આજે સારા માણસ માટે રાજકારણનું પહેલું પગથિયું ચડવું અત્યંત મુશ્કેલ બની ગયું છે. આપે લોકોના પ્રશ્ન સરકાર સુધી પહોંચાડવાની શરૂઆત કરી છે. આ સાથે તેમણે પાટીદાર સમાજ, તેની રાજનીતિ અને સૌરાષ્ટ્રમાં મળતા પાણી અંગે ઘણી બાબતો જણાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ કાલાવાડ રોડ પર અકસ્માતની ઘટના બની છે. રાજકોટ કાલાવાડ રોડ પર આવેલા કે કે વી હોલ પાસે અકસ્માતની ઘટના બની છે, જેમાં એક્સયુવી સાતસો કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતમાં એક કાર, એક રિક્ષા અને બાઇકને અડફેટે લીધું હતું, જેમાં અકસ્માત સર્જીને ફરાર થયેલા કાર ચાલકને પોલીસે પીછો કરીને દબોચી લીધો છે. તેમાં કાર ચાલક નશામાં હોવાની શંકા છે. ત્યારે માલવિયાનગર પોલીસ સ્ટેશન ખાતે કાર ચાલકને લઈ જવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આસારામ યૌન શોષણ કેસના મુખ્ય સાક્ષીની હત્યાનો આરોપી ઝડપાયો છે. આસારામ બાપુ યૌન શોષણ કેસમાં અગાઉ વર્ષ બે હજાર ચૌદમાં કેસના મુખ્ય સાક્ષી એવા રાજકોટના અમૃત પ્રજાપતિની હત્યા થવાના કેસના આરોપીની રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કર્ણાટકથી ધરપકડ કરી લેવામાં આવી છે. અમૃત પ્રજાપતિ અગાઉ આસારામ બાપુના જ અનુયાયી હતા. તેઓ આસારામ બાપુના અમદાવાદ આશ્રમના પ્રમુખ વૈદ્ય હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દાહોદમાં પાંચ વર્ષનું બાળક સિસોટી ગળી ગયું હતું. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના પાંચ વર્ષનું બાળક સિસોટી ગળી ગયું હોવાની ઘટના સામે આવી છે, જેમાં સિસોટી બાળકની શ્વાસનળીમાં ફસાઈ જતા પરિવારજનો તાત્કાલિક હોસ્પિટલ પહોંચ્યા હતા. વડોદરાની સયાજી હોસ્પિટલમાં બાળકને દાખલ કરવામાં આવ્યો હતો. ડોક્ટરે સફળ સર્જરી કરીને બાળકની શ્વાસનળીમાંથી સિસોટી કાઢી નાખી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દસથી વધુ લોકોને બચકા ભરનાર કપિરાજ ઝડપાયો છે. ગોધરા શહેરમાં એક કપિરાજે છેલ્લા ચાર દિવસથી ભારે આતંક મચાવ્યો હતો. કપિરાજે દસથી વધુ લોકો પર હુમલો કરીને ઈજા પહોંચાડી હતી. બાઇક પર કે રસ્તે જતા લોકો પર કપિરાજ અચાનક આવીને તેમને બચકા ભરીને ભાગી જતો હતો, જેને લઈને લોકોએ સ્થાનિક તંત્ર અને વન વિભાગને ફરિયાદ કરી હતી. આખરે ચાર દિવસ બાદ કપિરાજને પકડી લેવાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઘઉંના ટેકાના ભાવે ઓનલાઈન નોંધણી શરૂઆત. ખેડૂતોને તેઓના ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસમાં રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે બે હજાર ચારસો ને પચીસ પ્રતિ ક્વિન્ટલ ઘઉંની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ મારફતે કરવામાં આવશે. ટેકાના ભાવે ખરીદી માટે રજીસ્ટ્રેશન કરાવેલા ખેડૂતોને એસએમએસ મારફતે ખરીદી અંગેની જાણ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના યુવક સાથે લાખોની છેતરપિંડી. અમદાવાદનો એક યુવક એકના ડબલની પોન્જી સ્કીમનો ભોગ બન્યો છે, જેમાં યુવકે બીજા પાસેથી ઉછીના અગ્ન સિત્તેર લાખ રૂપિયા લઈને ડબલ કરવા જતા આરોપીએ એક પોઈન્ટ ચાલીસ કરોડ રૂપિયાની ચિલ્ડ્રન બેંકની નકલી નોટો પકડાવી દીધી હતી. સમગ્ર મામલે યુવકે છેતરપિંડી કરનારા સહિત પાંચ શખ્સો વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ નોંધાવી છે. આરોપીને ઝડપી પાડવા માટે પોલીસે સમગ્ર ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાંજરે પુરાયેલા દીપડાએ સળિયો તોડતા લોકોમાં નાસભાગ મચી ગઈ છે. પાંજરે પુરાયેલો દીપડો ભાગી જવાની ઘટનાને લઈને મહુવા વન વિભાગની ટીમ દોડતી થઈ ગઈ હતી. મહુવા આરએફઓ પ્રતિભાએ જણાવ્યું છે કે દીપડો પાંજરે પુરાતા સ્થાનિકો તેને જોવા પહોંચ્યા હતા. સ્થાનિકોને જોઈને દીપડાએ બહાર નીકળવા ધમ પછાડા કર્યા હતા અને સળિયો તોડીને ભાગી ગયો હતો.
અગાઉ જ્યારે નવા પાંજરા ગોઠવવામાં આવ્યા ત્યારે ઘણા લોકોએ વિરોધ કર્યો હતો અને જૂના પાંજરા મૂકવા અમારી ટીમે જણાવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાઇનીઝ દોરી કે તુક્કલ જોવા મળે તો આ નંબર ડાયલ કરો. ચાઇનીઝ દોરી કે તુક્કલનો ઉપયોગ કરવો પ્રતિબંધિત છે અને સજાપાત્ર ગુનો છે. રાજ્યમાં આવી જોખમયુક્ત વસ્તુઓમાં ઉત્પાદન, સંગ્રહ, વેચાણ કે ઉપયોગ કરનાર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. જો તમને ચાઇનીઝ દોરી અથવા તો તુક્કલના વેચાણ કે ઉપયોગની માહિતી મળે તો તમે સો નંબર કે એકસો ને બાર નંબર ડાયલ કરી શકો છો. તેમજ નજીકના પોલીસ સ્ટેશને જઈને માહિતી પણ આપી શકો છો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટના આદેશ વિના મુંબઈમાં નહીં કાપી શકાય વૃક્ષો. સુપ્રીમ કોર્ટે શુક્રવારે મ્યુનિસિપલ કોર્પોરેશનના ટ્રી ઓથોરિટીને નિર્દેશ આપ્યો હતો, તેઓ મુંબઈની આરો કોલોનીમાં તેમની પરવાનગી વિના વધુ વૃક્ષો કાપવાની મંજૂરી ન આપે. ન્યાયાધીશ અભય એસ ઓકા અને અરવિંદ કુમારની બેન્ચે જણાવ્યું હતું કે ઓથોરિટી અરજીઓ પર વિચાર કરી શકે છે અને પછી કોર્ટ પાસેથી આદેશો માગી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દાહોદમાં નાયબ મામલતદાર લાંચ લેતા ઝડપાયા છે. એસીબી દ્વારા લાંચિયા લોકોને સામે સતત કામગીરી કરવામાં આવતી હોય છે, છતાં કેટલાક સુધરવાનું નામ નથી લઈ રહ્યા. દાહોદમાં નાયબ મામલતદાર લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાયો હતો. લાંચના છટકા દરમિયાન આરોપી ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરીને પાંચ હજારની લાંચ સ્વીકારાતા રંગે હાથે ઝડપાઈ ગયા હતા. હાલ આરોપી વંથનકુમાર જીવાભાઈ પરમાર ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોપલમાં રહેતા નવ વર્ષના બાળકને એચએમપીવીનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. અમદાવાદમાં વસ્ત્રાપુરમાં રહેતા એંસી વર્ષના વૃદ્ધનો રિપોર્ટ પોઝિટિવ આવ્યા બાદ ફરીથી શહેરના બોપલ વિસ્તારમાં રહેતા નવ વર્ષના બાળકનો રિપોર્ટ પણ પોઝિટિવ આવ્યો છે. હાલ બાળકને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.